મેલડી છે. હું સિંધવન છપરા નદીના ગંધર્વ્ય મેલડી છું. હું બાવાની મેલડી છું, આ ફકીરની મેલડી છું, આ જોગી રોગી ને ભોગીની હું મેલડી છું. કોઈ શું આપતો હતું? શું આપશે? શું આપીને જશે? તમે દરેક મારી પાસે લેવા આયા છો, તમે દરેક એક ઈચ્છા લઈને આયા છો, એવી ને એવી ઈચ્છા રાખજો. પણ તમે જોજો, તમે લેવા આયા છો દસ જ રૂપિયા, હું સો રૂપિયા આપીને તમને મોકલીશ. હું મેલડી છું. એક શ્રીફળ આપ્યું ને, એ શ્રીફળ કેટલાનું છે કે દસ રૂપિયાનું, તો યાદ રાખજો અઠવાડિયામાં સો રૂપિયાનો ફાયદો હું મેલડી કરી આપીશ. ભાવ જોઈએ, સુખડી લાવો તો ભાવ જોઈએ, શણગાર લાવો તો ભાવ જોઈએ. મેં કોઈની પાસે કઈ મંગાવ્યું નથી, તમારા ભાવથી તમે લાયા છો ને. મેં મંગાવ્યું નથી અને હું માગતી નથી. મને જેને જે અર્પણ કર્યું હોય, જેને જે અર્પણ કરતું હોય, ભાવથી આલે છે ને તો હું રાજી છું. ભાવથી મને યાદ કરી તો હું રાજી છું. સુખ હોય, દુઃખ હોય, તાવ હોય, તડકો હોય, આદિ અનાદિ ઉપાધિ હોય, પણ મેલડી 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 કરશો તો યાદ રાખજો કે જેવું જીવન જીવવા માટે ભગવાને મોકલ્યા છે ને, એનાથી હજાર ગણું રૂપાળું ને હોના જેવું ના જીવાડીને મોકલું ને તો મારું નામ કળિયુગમાં મેલડી ને હું મેલડી છું. લોકો કે બકરા ઉપર બેઠી એટલે આવી લાગે છે. ના, હું માં છું, દુર્લભ છું, મારો બહુ અનોખો રૂપ છે.